છો બધા? જય માતાજી. તમારું બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. અને અમે જઈ રહ્યા છીએ ગણપતિ આગમન જોવા માટે શક્તિ ગ્રુપ ફાઇટરનું. અમારે ઓલરેડી લેટ થઈ ગયું છે, પણ તો પણ અમે જશું, તો તમે પણ વિડીયોમાં બનેલા રહેજો. અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને આ દુકાને વરિયાળી શરબત પીવા માટે જરૂરથી આવજો. એવું જેમ બને એમ દરેક વિડીયોમાં આપણે શરૂઆત આપણે આ દુકાનથી જ કરવાની છે, તો વ્લોગમાં બનેલા રહેજો.
આપણી વચ્ચે યુથ ફોર ગુજરાતના પ્રમુખ એટલે આપણા બધાના માન સન્માનીય જિગ્નેશભાઈ પાટીલ આપણી સાથે જોડાયા છે, તો બે શબ્દ કહેશે આપણે, તો શાંતિથી સાંભળજો. જિગ્નેશભાઈ માટે જોરદાર કરતો તાલીભાઈ.
બોલો ભારત માતા કી. રવિભાઈ ફાઈટર જે દર વર્ષે મોટા પ્રમાણમાં ગણપતિનું આયોજન કરે છે અને આપણા હિન્દુસ્તાની ભાવની હાજરી રહી છે, એમના માટે જોરદાર તાળી થઈ જાય. રવિભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એમને ઓપરેશન સિંદૂરની થીમ રાખી. અરે ભાઈ, પહેલા તો કોઈ ઇન્ડિયામાં આવીને બોમ્બ પણ ફોડી જતું તો બધા ઘરમાં ભરાઈ જતા હતા. થોડી વ્યવસ્થા સારી રીતે જળાવજો, કોઈને લાગે નહીં, ધક્કા મુક્કી નહીં કરો, કારણ કે મોટા લોકો સાથે નાના નાના બાળક પણ આવ્યા છે, તો એ લોકોનું આપણે ધ્યાન રાખીશું. આપણે ફરી એકવાર ગણપતિ બાપાનો જયકારો બોલાવીશું. બોલો ગણપતિ બાપ્પા, બોલો ગણપતિ બાપ્પા. આપનો ખૂબ ખૂબ આભાર.
બધા સાઈડ થઈ જાઓ પ્લીઝ, કોઓપરેટ કરો. મારા આ બાજુ જેટલા પણ ભાઈઓ છે, પ્લીઝ એવરીબડી થોડું ધક્કો ઓછો મારો. બધા લેડીઝ છે, વડીલો છે, please I request not to do that, please મત કરીએ સર.
ગણપતિના ધામમાં રહીએ ગણપતિ. આમ જ મરાઈ, આમ જ. ઓય
બધા સાઈડ થઈ જાય, જરા કોઓપરેટ કરે, બધાને રિક્વેસ્ટ.
બસ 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 બસ, જરા શાંતિ રાખો ભાઈ, જરા શાંતિ રાખો. ગણપતિ બાપાને આપણે વચ્ચે લેવાના છે જરા.
ને શાંતિથી જો ગલી છે બધા સાઈડમાં જગ્યા.
एक सोने की रुद्राक्ष खो गई। किसी को मिला? प्लीज दे दीजिए। किसी को
તો મિત્રો, અમે લોકોએ શક્તિ ગ્રુપ ફાઇટરના ગણપતિ જોવા આવ્યા છીએ અને ખૂબ જ સરસ મજાનું અને ખૂબ જ મોટું આયોજન છે અને ભીડ પણ, ટ્રાફિક પણ, માણસો પણ એટલા બધા જોવા આવ્યા છે. જો કે એમાં કોઈ નવી વાત નથી, દર વખતે દર વર્ષે આવી જ ટ્રાફિક હોય છે. અને અમે પણ એકદમ ગણપતિ જોયા. મા સરસ્વતી અને ભગવાન શ્રી ગણેશની હારે મૂર્તિ છે, એટલે કે તમે કહેવાય ને બેવ જ વિદ્યાના દેવતા, વિદ્યાના દેવતા ગણેશજી ભગવાન અને વિદ્યાની માતા મા સરસ્વતી, ખૂબ જ સરસ કોમ્બિનેશન છે મૂર્તિનું. અને તમે પણ આવજો જોવા ગણપતિ અહીંયા રવિ ફાઇટરના, શક્તિ ગ્રુપ ફાઇટરના જોવા. અમે પણ જોયા, હિન્દુસ્તાની ભાવ પણ આવ્યા હતા અને ખૂબ જ શોર શરાબાની, એટલે ખૂબ જ આમ આટલી બધી ટ્રાફિક હોવા છતાં પણ બહુ અવાજ કે ઘોંઘાટ એવું નથી. સરસ મજાનું પણ આયોજન છે. અમે પણ સરસ મજાના ગણેશ આગમન જોયું, તો તમે વિડીયોમાં બનેલા રહેજો. પાર્થભાઈ, મિતભાઈ, ક્યાં ગયા હતા?
ગણપતિ આગમન.
કયું? રવિ ફાઈટર. અમે લોકો, હું, ઉર્વી, પાર્થ, મારો ભાઈ, અમે ચાર જણા આવ્યા હતા ગણપતિ આગમન જોવા માટે.